જી હા, મારા ખેડૂત ભાઈ મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારો હાર્દિક સ્વાગત છે. તમે અહીંયા જોઈ શકો છો, આજે આપણે કપાનું તમને થોડુંક માહિતી કહીશ ને આપણે કાલે વરસાદ પડ્યો હતો તો આપણે એનું નુકસાન બહુ થયો છે. તમે અહીંયા જોઈ શકો છો મારા વાલા ભાઈઓ મિત્રો, તો આપણે નુકસાન કેવી રીતે થયો છે એ તમને હું બતાવું છું. આ જોઈ શકો છો મારા વાલો, મારી વાય દેખાય છે આપણે કપા. તો એમાં કપામાં કાલે ફૂલ પવનથી વરસાદ આવ્યો હતો, તો આપણે એમાં કપા કાંઈક કાંઈક નમી ગયો છે. તો આપણે વચ્ચે તો નથી નમ્યો, સાઈડ સાઈડમાં કપા નમી ગયો છે. તમે અહીંયા જોઈ શકશો મારા વાલા ભાઈ મિત્રો. તો આપણે આજે જવાના છીએ કપાનું નુકસાન દેખવા. જોઈ શકો છો મારા વાલા ભાઈ મિત્રો, આપણો કપા છે, કપા જ્યાં નમી ગયો છે અહીંયાથી થડમાંથી. તમે જોઈ શકો છો મારા વાલા ભાઈઓ મિત્રો. જી હા, જી હા મેરા ભાઈ લોકો, તો આપણો કપાસ નમી જાય એટલે ખેડૂત ભાઈઓનું તો નુકસાન થવાનું જ છે. તમે જોઈ શકો છો આપણા કપા એ બહુ સારો થયેલો છે. તમે જોઈ શકો છો મારા વાલા ભાઈ મિત્રો, આપણો કપા કેવો સારો છે. મારા વાલા ભાઈ મિત્રો, તમે ના જોયા તો તમે અહીંયા જોઈ શકશો. તો આપણે અમારો કપાસ તમને દેખાડું છું મારા વાલા ભાઈ મિત્રો. આ જોઈ શકો છો આપણે યુટ્યુબ ચેનલમાં આ જોઈ શકો છો, આ કપા આખો નમી ગયો છે. તો આ આખો કેવો નુકસાન થયો છે. આપણે કેવા ફુદા એના ગોટા હતા એ હવે ખીલવાની વારી થઈ ગઈ છે. તો આપણે કાલે વરસાદ આવ્યો એમાં પવન સાથે તો બહુ નુકસાન થયું છે. જી હા મેરે ભાઈ મિત્રો, जी हाँ, आप सब इधर खेडूत भाइयों को नुकसान हुआ है वो हमें को कमेंट बॉक्स में लिखे जनाए। जी हाँ मेरे भाई मित्रों, जी हाँ, ये देख लो इतना बड़ा कपास नम जाता है तो कैसा होता है अपन भाई किसान भाई मित्रों का। देख सकते हो हमारा कपास जहाँ देखो नुकसान ही थोड़ा दिख रहा है। जी हाँ, अभी तक तो इतना ही नुकसान हुआ है, अब आगे आगे आज વરસાદ आएगा तो कितना होगा हमारा नुकसान। તો મારા ભાઈઓ મિત્રો, આપણે નુકસાન અહીંયા જોઈ શકો છો, અહીંયા આપણો કપા સૂઈ ગયો છે. તમે ના જોઈએ તો અહીંયા તમે જોઈ શકશો મારા વાલા ભાઈ મિત્રો. આ જોઈ શકો છો આપણો કપાસ આખો નીચે નમી ગયા છે. અહીંયા પવન હતો તે તમને હું મારા વાલા ભાઈઓ મિત્રોને બતાવું છું આપણો કપા કેવો નમી ગયો છે. તમે જોઈ શકો છો આ તો અત્યારે તો એ નુકસાન નથી કર્યો, તો આપણા ગોટા ખીલી જાય ને પછી વરસાદ આવતો તો આપણે બહુ નુકસાન જતો મારા વાલા ભાઈ મિત્રો. जी हाँ मेरे वाले भाई मित्रों, आपका भी नुकसान हुआ हो तो प्लीज़ मुझे कमेंट बॉक्स में जनाइए। देख सकते हो हमारे कितना बड़ा नुकसान हुआ इधर कप्पा में, और देख सकते हो कितना कितना नुकसान होता है।
जी हाँ, अभी तो ज़्यादा पवन नहीं है, थोड़ा अच्छा था पवन। आप सब इधर देख सकते हो कितना कितना पवन है। हमारे सामने तो अभी तो इतना ही नुकसान हुआ है, अभी ज़्यादा कुछ तो हुआ नहीं है। तुम इधर देख ही सकते हो, हम आप सबको ऐसे बताते रहते हैं अपना नुकसान कैसा हुआ। जी हाँ मेरे भाई मित्रों, हमारा कपास आप सब इधर देख सकते हो, हमारा कपास के कैसा लगता है मेरे भाई मित्रों, प्लीज़ हमारे कमेंट बॉक्स में जनाइए। हम आप सबको ऐसे ही बताते रहेंगे वीडियो लोग। इधर देख सकते हो ये कितना वाका वल गया इधर से कपा, तो आपको कितना नुकसान भरना पड़ता है मेरे भाई मित्रों। जी हाँ मेरे भाई मित्रों, इधर तो कपास की बहुत इधर तो नुकसान हो गया है हमारा। अभी देखते हैं हमारा कपा कितना अभी आगे होता है। आज देखते हैं आज हमारा कैसा होता है। हम आज सबको बताते रहेंगे हमारा कैसा हम बनाते हैं हमारा ब्लॉग वैसा वीडियो। तो प्लीज़ हमारा वीडियो को एक लाइक और सब्सक्राइब करना मत भूलने का। हम ऐसे ही आप सबको जानकारी वीडियो देखते रहेंगे। जी हाँ मेरे भाई मित्र, अभी कपास का पूरा हो गया है, अभी मांडवी का हम आप सबको बताएंगे मेरे भाई मित्रों। इसमें देख सकते हो ये हमारे मक्की है, इधर इसको हम क्या बोलेंगे, इसको हम मक्की बोलेंगे। देख सकते हो अभी पवन आया है तो हमारी सारी मक्की इधर नम गई एक साइड में। अभी भूतरी को तो कुछ नुकसान होगा नहीं, हमारी मक्की को नुकसान होने वाला है। आप इधर सब देख सकते हो हमारा मकाई कैसी होती और कैसी पड़ गई अभी नीचे वरसाद में, वरसाद के कारण ने। जी हाँ मेरे ભાઈ મિત્રો, અહીંયા તો વરસાદનો ફૂલ આવ્યો છે, તમે જોઈ શકો છો. આપણે ભાઈ મિત્રો અહીંયા આપણે વાહે તમે જોઈ શકો છો મકાઈ એક સાઈડ નમી ગઈ છે, તો આપણે એની હારું કાંઈક આવે કરવો પડશે મારા વાલા ભાઈ મિત્રો. વરસાદ પડે તો એમાં કાંઈ આપણે વાંધો નથી, આપણે ખાલી આમ પવન સાથે વરસાદ ના આવવો પડે તો આપણે બહુ સારું થાય. તો આમ વરસાદ આવે તો આપણા પાકને થોડો ઘણો નુકસાન કરી શકે છે. તમે જોઈ શકો છો આપણી મગફળી માંડવીને કાંઈ થયો નથી, જોઈ શકો છો આપણી માંડવીને કાંઈ થયો નથી, આપણી મગફળીને થયો છે. તમે જોઈ શકો છો મારા વાલા ભાઈ મિત્રો. जी हाँ मेरे वाले भाई मित्रों, हमारा वीडियो अच्छा लगे तो प्लीज़ एक लाइक और सब्सक्राइब करना मत भूलने का। हम आप सबको ऐसे ही जानकारी करते रहेंगे। प्लीज़ हमारे चैनल को प्लीज़ एक लाइक और सब्सक्राइब कर दो, हम आप सबको बहुत सपोर्ट करेंगे। Thank you मेरे भाई मित्रों हमारा वीडियो देखने के लिए।